હા તેજાજી, કેવું ચાલે કહો?
બસ મજામાં કાનાજી, મજામાં.
તો આમથી ચાહીને આયા?
આ ખેતર ગયો તો.
એવું એમને હું હજુ આ છેતરીને આવ્યો અત્યારે વાડીએથી.
હા હા,
કેવું ચાલે, શું ચાલે ખેતરમાં?
ચાલે રાગે રાગે. હું તો કપા હે પણ ઠીકા ઠીકે બહુ એટલું બધું.
એવું એમ ને ખાતર નાખી દીધું?
હમ ખાતર નાખે પણ થોડો કપા મોરો પડ્યો હે.
અમારે કાલ દવા છાંટવા આવે છે.
અને પાછું વાતાવરણ એવું રહે ને ચાકર ને એવું, એટલે બહુ આમ થોડું
ઓવે બહુ ચાકર રે, બહુ ધ્યાન રાખવું પડે ને, માવઠું કહેવાય એટલે.
મોલ મોલ બહુ ખરે હે મોલ.
હા, અને અત્યારે પાછી શું બે રીતો પાછી ભેરે થઈ ગઈ છે.
હા હા, એવું ને.
હા હા, એના માટે. ઓહો,
અલ્યા જેઠાજી, તમે તો ચમકાઈ દીધો યાર. આવો આવો.
આવો આવો જેઠાજી, આવો આવો.
ઓ આવો આવો.
કઈ
આમ ક્યાં ગયા હતા?
વાડીએ જ્યો તો જો.
કેટલા જ્યાં ખેતર હે?
હા હા, વાડીએ જ જ્યો તો.
શું આવ્યું તમે?
હા, કપા કર્યા.
એવું હે?
હા, જો ઓલો ભાજીયો કામ કરે મારો.
હા સાચું હો, ભાગ્ય દેખાય તો હે નહીં.
ઓવે જેઠાજી, તમે આયા ને હવે અમારા વાડીએ જમવા જવાનો ટાઈમ થઈ ગયો હવે, તો અમે જઈએ હવે જમવા.
ના હોય. ના ના, હાલો ને મારી વાડીએ કપા વાળા જો.
ના ના, પછી રાખો ને બુડો, હજુ અમારે જમવા જવું હે.
એટલે કોક દિવસ તો હાલો ગરીબ માણાના ત્યાં.
પણ સવારના જઈએ હી વાડીએ ને, હવે થોડુંક જમતા આવીએ.
પણ નહીં વાર લાગે, ચાલો ને જઈએ અહીં.
હવે આટલું બધું કહે હે તો આપણે જઈ આવીએ. હાલો ને, હારો હાર
સારું ચલો, તાણે જોઈ આવીએ.
સારું હાલો.
ચાલો.
હાલો, એટલા સુધી જઈ આવીએ.
એટલે આમ ચેવું આમ ચેવું ચાલે ખેતરમાં? કમ્પ્લીટ હે ને?
હા, એમ તો કમ્પ્લીટ જ છે.
એવું ને ખાતર બાતર નાખી દીધું?
હા, ખાતર બાતર નાખ્યું, પણ આ વરસાદ ઉતરવા દેતો નહીં.
ચાલો,
ત્રણસો રૂપિયા આપી
ત્રણસો રૂપિયા અપાતા હશે.
જે હાલે એ દઈએ અમે તો.
તમારે તો કપા પણ એવો થયો હો.
હા, આમ જોવો જ ખરી.
હા હા હા, એ વાહ વાહ.
એટલે તમે મને લેવા તો રો.
જો તેજાજી, આ કપા આપણો.
અલા અલા,
અરે
ઓહો હો,
હા, કઈ લાગે એવું હોય તો કહેજો.
હા હા, જરૂર.
કપા તો સારો હે હો.
હાલો આપણે અંદર જઈને જોઈએ. હાલો.
સારું હાલો.
હાલો અંદર જતો જોઈએ જેઠાજી. ઓહો, જ્યાંડો તો આવી ગયા હે.
હા, એમ તો સારો છે કપા જો, પણ તોય તમને લાગે એવું તો કહેજો.
હા હા, આમાં કયું ખાતર વાપર્યું તમે?
યુરિયા.
ઓહો,
પણ જેઠાજી કહું હવે, કપા પીળો પડ્યો હે તમારો.
હા, ના હોય
હા, કપાનો મોલે ખરે હે.
આમ જો લો,
તો શું કરવાનું આમાં?
આમાં એક છંટકાવ કર્યો હતો તો સારું હતું.
તે કરી દઈએ કાલે.
હા, આર્યું કરાવરાવો બરોબર ને, કે આ
હા,
આમ જો, આમ જો, આ જો કપા જો થઈ ગયો એ તમે
કપા બધો ખરી જાય ભાઈ. જો,
પણ શું કરીએ,
થોડો ધ્યાન રાખો યાર.
અને ચાટકો બાટકો નહીં માર્યો?
ના પૈસા જ નહીં બુડો.
અરે ઝાટકો મારી જોડે પડ્યો હતો, લઈ જાજો તમે.
હા, બે દિવસ વાપરવા દેજો.
કાલ અમારે ભોંડે ચેટલો કપા ભાગી નાખ્યો.
હા હા, તમને
મારે રોજ હોય બુડો, શું કરું, કંટાળી ગયો.
તમે એકવાર ખેતરમાં જોવા તો આવજો.
હા, હું આવું, હાલો નહીં સાહેબ.
કપા તો હારો હો જેઠાજી.
હે એવું?
હા, કપા તો હારો હોય.
હા,
હવે કપા તો સારો હે પણ અંબાલાલની આગાહી હે વરસાદની, હવે શું કરશો?
હા, આગાહી તો હે હો અંબાલાલ ની.
એવું?
હા,
હા, જો વરસાદ ના થાય તો મોલ તો બધો સારો જ છે. માવઠું આ હવે માવઠું ના થાય ને તો સારી વાત હે એમ.
વાત સાચી હે, આગાહી તો હે અંબાલાલ ની. સારું હાલો તો ને, હવે કપા તો જોઈ લીધો, તો હવે પેટમાં બોલે છે તો હવે જઈએ ઘરમાં જઈએ, રોટલા બોટલાનું કરીએ.
તો રોટલા ભેગા થઈએ.
હા
હળો તાણ હવે જઈએ તો આપણે.
એમ કરો, ગુલાબજીની વાડી અહીં નજીક જ છે, આપણે ઘણા દિવસથી મળ્યા નહીં અને મળતા જઈએ અને વાડી જોતા જઈએ.
હા તો હળો એવું કરીએ
તો હાલો હાલો, એમને જતા જઈએ,
હાલો હાલો, ત્યાં
આપણે, મળતા જઈએ. અમે મળ્યા
મળતા જઈએ ને. હા
હા
નહીં, ભેગા થયા નહીં.
ચલો,
હા, હાલો હાલો
હળો.
હાલો હાલો.
હાલો ને, હાલો ને ફૂટો.
આમાં શું ભાવ ખબર? ગુલાબજામ ભેગા ના થયા ને તો ખોટું લાગશે કે આટલે આયા ને આયા નહીં.
ના ના, હવે આપણે જાતા યાર, ચા બહુ આગો હે.
લા આ જોજો, પાણી પીવેલું લાગે.
હા રહ્યું, હાલો હાલો, જોજો પડતા નહીં.
હા, પાણી તમે છોડ્યું તો શું કપામાં?
જોજો જોજો.
હા,
એટલે
હાલો હાલો
હાલો હાલો ગુલાબજીની વાડી હાલો. જો આ ગુલાબજીની વાડી.
આ ગાય ભેંસું ગુલાબજી ની હે?
હા, ગુલાબજીની છે આ ગાય ભેંસ.
એટલે જેઠાજી,
હા,
હા
ઓલી ભેંસના શેકડા તો જુઓ, આમ તો જુઓ તમે, જુઓ બધા ના મોની ને નેચા હે.
હા, કેવા હે? હા હા, જબરું હે આ તો.
જો હારું હારું હાલો, ગુલાબજી ભેગા થતા જઈએ, ભૂખે એવી લાગી હે અને હવે ગુલાબજી ભેગા થતા જઈએ.
હાલો હાલો હાલો.
ઓહો, મારા બેટા કાનાજી અને તેજાજી અને જેઠાજી આવે હે. જો મારા બેટા, આવો દો આવો દો. એ આવો આવો તેજાજી, કાનાજી, જેઠાજી, આવો આવો.
આવો આવો આવો, મજા મજા.
શું કહો, મજામાં? આવો આવો, બે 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 બે.
આવો.
બેહો બેહો.
ઘણા દિવસે આયા હે?
હા, આ બધી જ્યાં જેઠાજીની વાડીએ તો થયું કે લાવો ને ગુલાબજીને મળીએ નહીં તેમની વાડીએ જતા આઈએ.
હા હા, ના ના, સારું કર્યું સારું કર્યું સારું કર્યું. ભાઈબંધની ખબર લે, સારું કર્યું. પાણી બાણી પીવરાવું.
લો લાવો લાવો.
પા તરસા થયા હશો મારા બેટા. આમ તો આવે નહીં, પણ મારા ચમ આયા છે. અરે લો,
ના ના, પીધું પીધું.
હા હા, રહ્યો, ચાલશે ચાલશે.
ના ના પીધું પીધું.
તમારે કાનાજી શું કહો, કહો કેવું ચાલે તેજાજી તમારે?
ચાલે અત્યારે તો
ચાલે ને? કેવું પાક બાકમાં કેવું હે આમ આમ?
સારું હે, પાક સારો મોલ, પણ આ વરસાદ ના આવે તો સારું હે.
હા બરાબર. અને આમ ચા જઈને આયા તમે ત્રણે?
આમ જ્યાં જેઠાજીની વાડીએ તો થયું કે લાવો ને હવે તમને હમણાં ઘણા ટાઈમથી મળ્યા નતા તો કોઈ મળતા જઈએ હવે,
બરાબર બરાબર. ના ના ના, સારું કર્યું તમે આવી ગયા. કેમ કે હું એકલો ચેટલા દાડે બેહું, મેં તો કોઈ આવતું નહીં મહેમાન, પણ સારું કર્યું તમે આવી ગયા, સમજ્યા?
કારણ કે તમે તો આવો નહીં અમારી વાડીએ.
પણ એમાં એવું કે મારે કામ ઘણું હોય છે અને એકલા હાથે કેટલું કામ થાય યાર, સમજ્યા?
હા, એટલે પછી અમારે આવવું પડ્યું સામે.
ના ના, સારું કર્યું તમે નવરાશ લીધી અને આયા. અને જેઠાજી ચેવો મોલ તમારે?
અમારે તો એમ તો સારો હે મારે.
બરાબર. પાણી બાણી પાયા?
હા, એક પાણી કર્યું.
એક પાણી એમ ને?
હા હા, સારો છે.
મોલ સારો હોય ને? તો તમારે કાનાજી કમ્પ્લેટ?
અમારે કમ્પ્લેટ હે, જો અત્યારે જ આયા વાડીએ.
બરાબર. કેવું ચાલે કોઈ બીજું શાંતિ ને?
બસ કમ્પ્લેટ કમ્પ્લેટ ચાલો. તમારે કેવું હોય?
બસ બસ, અમારે ચાલે. હું પાણી પીવાને હમણાં જ આવ્યો. હવે ખેતર જતો અત્યારે લગી, પણ બેઠા તો ઘડીક બેહું લાવવાનું.
એવું એમ ને? બરોબર. પતી ગયું પાણી પીવડાવવાનું?
હવે પતી ગયું. મોલે સારો એમ તો.
બરોબર. એટલે ગુલાબજી તમને ખબર તો હે કે નહીં અંબાલાલની આગાહી હે?
શેને શેની ખબર?
એટલે આ આગાહી આલી હે અંબાલાલે, આજે સમાચારમાં આવ્યું તું, જોયું તું કે નહીં?
અલા એ એવું ચા કહો આગાહી એનું યાર.
અને પછી તારીખ આજની જ છે.
એવું એમ?
હા
વાહ, વાતાવરણ એવું કર્યું જ છે હો, જો ના આવે તો મોલ હારા
વરસાદ આવે નહીં તો સારું.
હા, લાગે તો હે હો થોડું થોડું.
હે, જો વરસાદ આવશે ને તો મોલ બગાડશે હો.
અરે એવું ચા કહો. અરે કાનાજી, મેં તો યાર વ્યાજ છૂટા લઈને અને મોલ વાયો હે અને મોલ સારો હે.
હા હા,
જો વરસાદ ના આવે ને તો સારું.
વાત તમારી સાચી, પણ શું કરશો હવે, આ તો કાર્ય ઠાકરની જેમ મરજી.
વાત સાચી, પણ ભગવાનને પ્રાર્થના કરું કે આવે નહીં તો સારું, ના કે મારે યાર જો હોયલા
એટલે આ કાનાજી જો સાંટા પડ્યા.
એ હા, સાટા તો પડે.
એટલે એટલે આ વરસાદ આવે. હાલો હાલો અંદર જતા રહીએ. હાલો.
હાલો હાલો અંદર.
પણ નહીં આવે, આવશે.
લાગે તો હે.
લાગે તો હવાનું માવઠું એવું હોય ને, હવાના પા વરસાદ થોડા થોડા આવતા હતા.
આ થોડો થોડો વરસાદ ચાલુ થયો યાર, મોલનું શું થાય, મને તો ટેન્શન આવે યાર. જબરી ઘરે એટલે આ સાંટા આયા.
ઓહો હો,
જો વાત કરતા હતા ને તારા સાંટા આયા.
ગુલાબજી વરસાદ આવશે હો.
જો વરસાદ આવ્યો હોય. હાલો આપણે કામ કરો, ઝૂંપડી અંદર બેવી. હાલો, કેમ કે વરસાદ આવશે ને તો પલળી જાવ.
હાલો હાલો અંદર જતા રહીએ. હાલો હાલો.
હાલો હાલો હાલો.
વરસાદ બહુ આવ્યો હે.
જબરો વરસાદ પડે, જબરો વરસાદ પડે.
જોજો જોજો.
એટલે એ જબરો વરસાદ હે,
યાર,
વાહ,
આપણે વાત કરતા વરસાદ આવે બોલો.
મારો માવઠાની વાત જ કરતા હતા તાર તો ચાલુ થઈ ગયો હે.
આયો, ચાલુ થઈ ગયો.
આ અંબાલાલની આગાહી તો સાચી જ પડે બોલો, ચેક થોડો કઈ વરસાદ આવે
હા હો, એમની એમની આગાહી કોઈ ના ફેરવી કે સાચી
હા હા,
તો.
જ હોય.
મારે તો કપાય બગડ્યો,
અને અત્યારે અત્યારે ચા વરસાદની જરૂર હતી બોલો, તો મોલ હારો હે અને જબરી કરી યાર.
જેઠાજી તમારે નહીં અમારે બગડ્યો.
અલ્યા હું તો હમણાં જ ખાતર નાખીને આવ્યો હું.
પણ મેં તો વ્યાજમાં પૈસા લીધા હતા ઓલા જોડે, મારે તો પૈસા ભરવાના બાકી.
એક તો પેલા વરસાદે તો જબરી કરી હો યાર.
તમે એકે નહીં, અમે લીધા તા.
જો આમ જો ચેવા હે વરસાદ આવે હે, આગાહી અંબાલાલ કરે ને સાચી જ પડે બોલો.
વાહ,
અરે ગુલાબજી ચિંતા ના કરો, બધું સારું થઈ જાય, બહુ ચિંતા ના કરો.
હા, એટલે મને બીજું ટેન્શન નહીં, એક તો વ્યાજ છૂટા લઈને અને મેં બિયારણ લાવ્યો હું અને ભાઈ મોલે હારો બોલો.
એટલે ગુલાબજી મેં તો હમણાં જ દવા નાખી બુડો.
મારે તો કપાય એવો સારો હે, બધો બહુ નુકસાન થાય.
વાત સાચી, મોલ તો ઘણો સારો હે પણ વરસાદે બગાડ ના કરે તો સારું યાર.
એનું ધાર્યું હવે જે કરવાનું.
બીજાજી હવે આ બાપુલિયો જો રહી જાય ને તો સારું.
બોલો બોલો.
હવે
ના ના રહી તો જાહે, નહીં રહી જાય.
તો કલાકનો ચાલુ છે વરસાદ,
રહી જાય, રહી જાય.
ઓહો
વાત સાચી છે, કપાને નુકસાન થાય નહીં સારું હે.
નેવા નેવા આમ જો નેવા કાઢી નાખ્યા અને પાણી જો ભરી ગયું એ ખેતરમાં.
વરસાદે વરસાદે બહુ જ પડે હો.
ઓહો,
એ મારા વાલા, આ તમે શું માંડ્યું હે? મોલ મારો હારો હતો અને આ વરસાદ આવ્યો. એ મારા વાલા, એક તો નેણિયા ઘરે આવશે અને વ્યાજમાં છૂટા લઈને અને મેં આ બીજવારો આવ્યો તો મારું શું થશે?
અરે ભગવાન, આ તે શું કર્યું ભગવાન? અરે ભગવાન,
હવે હું શું જવાબ આપીશ બધાને? મારો મોલ બધો બગડી ગયો ભગવાન, હવે તારે ઉપર આધાર હે. હું આત્મા હત્યા કરી અને મરી ગયો, મારી જોડે બીજો કઈ રસ્તો નહીં ભગવાન. એ ભગવાન, હવે તારી ઉપર આધાર હે બધો. હે ભગવાન, હવે મારી જોડે મરવા સિવાય બીજો કઈ રસ્તો નહીં અને આ દવા પીને હું મરી જવું, કેમ કે હવે હું શું જવાબ આપીશ બધાને? મારો મોલ બગડી ગયો હે.
આ ગુલાબજી ફોન બંધ કરીને બેઠા, સ્વિચ ઓફ હે, ચારનો લગાવું લાગતો નહીં. આ ગુલાબજી તો અહીં વાડીએ દેખાતા નહીં, ચોપડીમાં નહીં તે દેખાતા નહીં. લાવ ને બીજું જોવું આટલામાં છે, દેખાતા જ નહીં.
ઓહો, આર્યન ગુલાબજી આ ચમ બેઠા? ગુલાબજી, આ શું કરો યાર તમે? હું ચાર નો ગોતું તમને. હે, અરે આ શું કરતા જ ગુલાબજી? ચમ દવા પીવાનો વારો આવ્યો તમારે?
અરે હીરાજી, તમને ખબર ના હોય તો કહું, મેં વ્યાજમાં છૂટા લઈને અને મેં પાક વાયો તો એડા અને કપ્પા ને બધું વાયું હતું, બરાબર?
બરોબર, હા હા. એટલે એટલે એ તો એ તો બધું મટી જાય.
અને આ વરસાદ આવ્યો એમાં બધું મારું નુકસાન થયું.
એ તો આ વખત ના હારું આ કઈ નહીં, ઓલી વખત આ દવા થોડી પીવાય? દવા પીવાતી હશે?
તો પણ બીજું શું કરું?
ના પીવાય, ના.
વ્યાજમાં છૂટા લાયો, વ્યાજમાં છૂટા.
હેડો હેડો. અરે એ તો બધું થઈ જશે, આ દારૂ કરી લેવાય તો. હેડો, અરે હેડો સારા મારા હેડો. અરે ગુલાબજી, આવા પગલા ના ભરાય તમારે. તમે પાછળના પરિવારનું વિચારો.
હીરાજી, તમને ખબર નહીં હું શું કરું, મારી જોડે બીજો કઈ રસ્તો હે નહીં.
અરે ભગવાન ઉપર ભરોસો રાખો, હવ હારાવાના થઈ જશે.
મને ભગવાન ઉપર તો વિશ્વાસ જ નહીં.
અરે રાખવો પડે, આ વરે તો નહીં તો આવતા વરે આપી જ દે, તો આપવા વાળો ઈ જ છે.
જો જો ભગવાન ભગવાન હોત ને તો પછી આવા દાડા મારા ના લાવે.
એટલે એ તો એ જે થાય સારું જ થાય એવું વિચારાય નહીં. મરદ માણસ થઈને દવા પીવે,
મેં કોઈનું ખોટું નહીં કર્યું,
એટલે એ તો હાચા ઉપર જ કસોટી હોય.
વાત સાચી, પણ જો ભગવાન હોય ને આ દુનિયામાં તો મારા આવા દાડા ના લાવે.
ના ના, એ વાત તમારી સાચી.
કેટલી મહેનત કરી એ,
અમારે અમારે થોડું ઘણું તમારે વધારે થયું, અમારું ઓછું નુકસાન પડે એવું ના વિચારવાનું હોય, લડી લેવાનું હોય.
મારે હવે જીવવું નહીં, મારે
ના ના, હેડો હવે ઘરે હેડો, તમે ઊભા થાઓ, હેડો.
ના ના મારે નહીં આવો.
એટલે મારી વાત સાંભળો તમે. હું અરે એ તો હેડો, બધું હાવ હારાવાના થઈ જશે.
હું બધાને શું મોઢું બતાવીશ? બધાને જવાબ તો આપવાને.
કુદરત ઉપર વિશ્વાસ, કુદરત ઉપર વિશ્વાસ રાખો, હવ હારાવાના થઈ જશે.
દેણા વાળા દેણા વાળા લોહી પીશે.
ગુલાબજી, ગુલાબજી મારી વાત સાંભળો ગુલાબજી. એટલે બહુ હે હિંમત રાખો, હિંમત હારશો નહીં. મરદ માણસ હો તમે, મરદ ઊભા થાઓ, હેડો. રાખો, હવ હારાવાના થઈ જશે. હેડો ઘરે ગુલાબજી, હેડો હેડો ઘરે હેડો હેડો હેડો. હિંમત રાખો, હિંમત. આવું ના હોય, હેડો, હવ હારાવાના થઈ જશે.